જય જવાન, જય કિસાન. આપણને જે આ વિડીયાના માધ્યમથી હું એક કહેવા માગું છું કે તમે જે જોઈ રહ્યા છો કે જે ઝાડ, એ ઝાડનું નામ છે અર્જુનનું ઝાડ છે. અને આ ઝાડ બહુ ઉપયોગી છે શરીર માટે, કે જેને મતલબ કહેવાનું કે જેને હૃદયની અટેકની તકલીફ હોય, જેને નસોની અંદર બ્લડ સર્ક્યુલેશન મતલબ ઓછું થતું હોય, તો આ ઝાડ બહુ ઉપયોગી છે. એનું કારણ હું તમને બતાવું કે તમે જોઈ શકો છો કે આ ઝાડના જે થળિયાની જે સાલ આવે છે, તમે હું નમૂનો બતાવું કે આ જે જોઈ શકો છો કે આ જે સાલ આવે છે એ સાલનો ઉપયોગ તમે અત્યારે માર્કેટની અંદર આ પાવડરની વેલ્યુશન એટલી છે કે 100 ગ્રામના 80 રૂપિયા લેખે માર્કેટની અંદર એનો વેપાર થાય છે. અને આ જે છાલ છે અને જે ઝાડ મેં લગાવેલું છે અર્જુનનું, એ લગભગ અમારા ગામની અંદરથી ઘણા લોકો અહીંયા આવે છે. અને તમે જોઈ શકો છો કે જે આ ઝાડની જે ઉપરની જે છાલ હતી એ ગામ લોકો લઈ ગયેલા છે. અને બીજું કે આ છાલનો ઉપયોગ કે જેને હૃદયના હુમલા આવતા હોય છે, બ્લડ જાડું થઈ જતું હોય છે અને આ જે તકલીફો હોય છે, સવારે આ જે છાલ છે, છાલનો તમે એકદમ પાવડર બનાવી અને પછી છાલનો જે ઉપયોગ તમે કેવી રીતના કરો, તો એ છાલને તમે મિક્સરની અંદર નાનો મતલબ પાવડર બનાવી અને રોજ સવારે એક ચમચી ગરમ પાણીની અંદર નાખી અને પછી આ પાવડરને જો લેવામાં આવે તો જે હૃદયની બીમારીઓ છે, જે અટકની તકલીફ છે, જે બ્લડ જાડું થઈ જાય છે, જે તકલીફો થતી એ 100% રિઝલ્ટ મારા ગામની અંદર મને મળેલું છે. અને આ જે છાલ છે એનો ઉપયોગ ઘણા રોગોની અંદર થતો હોય છે. એનો તમે જો ગૂગલ ઉપરથી સર્ચ કરો તો અર્જુનના ઝાડની છાલનો ઉપયોગ શું શું થાય છે એ પણ તમે જાણી શકો છો. અને આજે હું તમને અર્જુનના ઝાડની જે છાલ બતાવે જઈ રહ્યો છું અને એના 100% મને રિઝલ્ટ મળેલું છે. કારણ કે જે અમારા ગામની અંદર જે આ ઝાડની અંદરથી જે જે છાલ લઈ ગયા છે અને એ છાલનો ઉપયોગ કર્યો છે પાવડર બનાવી અને રોજ સવારે અને સાંજે એક એક ચમચી ગરમ પાણી સાથે લીધેલી છે, એમને 100% રિઝલ્ટ મળેલું છે. તો આ છાલનો ઉપયોગ તમે પણ કરો. જય જવાન, જય કિસાન. એટલું બધું રિઝલ્ટ આવ્યું નહીં.